ખેડૂત મિત્રો, Kheti ki Raftar પરિવારમાં હું Prashant Patoliya આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણા વિસ્તારમાં હવે મગફળીના વાવેતરની શરૂઆત થઈ ગઈ છે અને આવતા પચીસથી ત્રીસ દિવસની અંદર લગભગ મોટા ભાગના ખેડૂત મિત્રોને મગફળીનું વાવેતર થઈ જશે. ત્યારે મગફળીનું સફળ ઉત્પાદન લેવું હોય તો પાયાના ખાતર પછીનું સૌથી અગત્યનું પગથિયું હોય તો એ છે મગફળીની બીજ માવજત, એટલે કે સીડ ટ્રીટમેન્ટ. સીડ ટ્રીટમેન્ટ આપણે જે પટ મારી છે દવાનો, આ દવાનો પટ શા માટે મારવો જોઈએ, કઈ કઈ દવાનો પટ મારવો જોઈએ અને એ દવાનો પટ મારવા સમયે શું ધ્યાન રાખવું જોઈએ કે જેથી કરીને આપણે જે ખર્ચો કરી છીએ એનો પૂરેપૂરો લાભ આપણને મળે અને પૂરેપૂરી દવાનો ફાયદો આપણે લઈ શકીએ, એના વિશે આપણે પૂરેપૂરી આ વિડીયોમાં વાત કરવી છે. તો ખાસ આ વિડીયોને અંત સુધી જોજો અને જો આપણને આ વિડીયો સારો લાગે તો દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો. ખાસ તમે જો અમારી આ Kheti ki Raftar ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો લાઇક પણ આપજો. હવે મગફળીમાં પટની વાત કરીએ તો મગફળીમાં મુખ્યત્વે બે પ્રકારના પટ હોય. એક તો છે ફૂગનાશકનો પટ અને બીજો છે કીટનાશકનો પટ. હવે ફૂગનાશક દવાનો પટ શા માટે આપવો જોઈએ? આપણને બધાને ખબર છે કે મગફળી આપણી ઉગીને ત્રીસથી પાંત્રીસ દિવસની થાય કે પિસ્તાલીસ દિવસ સુધીની થાય ત્યાં સુધીમાં મગફળીના પાકનો સૌથી મોટો દુશ્મન એટલે કે મગફળીની કાળી ફૂગ કે ઉગસુગનો રોગ. આ જે ફૂગ છે એ શરૂઆતની અવસ્થામાં જ્યારે મગફળી ઉગતી હોય અને ત્રીસ પાંત્રીસ દિવસની થાય ત્યાં સુધીમાં એસ્પરજિલસ નામની જે ફૂગ મગફળીમાં લાગે, કાળા કલરના દાણા જેવી એસ્પરજિલસ ફૂગ છે, એ ફૂગ એક તો મગફળીના દાણાને જમીનમાં ને જમીનમાં શેડવી નાખે અને જો ઉગે તો ઘણા બધા કિસ્સામાં એને ઉગતા છોડને ડામી દે ને એ છોડ આખે આખી હાયરું આપણને સુકાઈ ગયેલી જોવા મળતી હોય. આ પ્રકારનો પ્રશ્ન ન આવે એના માટે મગફળીના પાકમાં ફૂગનાશક દવાનો પટ આપવાનો હોય. એમાં હળવા રાઉન્ડથી ચાલુ કરીએ તો સૌપ્રથમ જો આપણે સસ્તા પટની વાત કરીએ તો આપણું કાર્બેન્ડેઝિમ પ્લસ મેન્કોઝેબ, એટલે કે ખેડૂત મિત્રો આપણે જેને સાફના નામથી ઓળખીશ, એક કિલો મગફળીના દાણા હોય તો ચારથી પાંચ ગ્રામ લેખે આ દવાનો પટ આપી શકાય છે. એનાથી સારી દવાની વાત કરવી હોય તો કાર્બોક્ઝિન પ્લસ થાયરમ, એટલે કે ધાનુકા કંપનીનું જે વિટાવેક્સ પાવર આવે છે, એક કિલોગ્રામ દાણામાં અઢી ગ્રામ, એટલે કે એક કિલો દાણા હોય તો અઢી ગ્રામ દવા લેવાની છે અને એક મણ દાણા હોય તો પચાસ ગ્રામ દવા લઈને એનો પટ મારી દેવાનો છે. આ બે એવી દવાઓ છે કે જે પાવડર ફોર્મમાં આવે છે. આ પાવડર ફોર્મમાં જે દવાઓ આવે છે એને આપણે જ્યારે પટ મારતા હોય ત્યારે પાણીનો ઉપયોગ નથી કરવાનો. આ દવાને સીધે સીધી દાણા સાથે ભેળવીને એને છાંયડામાં સૂકવી દેવાના છે. એનાથી જો લિક્વિડ ફોર્મની દવા હોય, એટલે કે થોડાક ઊંચા અને થોડાક કોસ્ટલી અને વધારે ઇફેક્ટ આપતા પટ વિશે જાણવું હોય તો બીએએસએફ કંપનીનું જે સિસ્ટીવા કે જેની અંદર ફ્લુક્ઝા પાયરોક્ઝાડ નામનું ઝેર છે, આનો એક કિલો દાણામાં એક એમએલ લેખે પટ મારવાનો છે. એટલે કે જો આપણી પાસે એક મણ દાણા હોય તો વીસ એમએલ દવા લેવાની, પાંચ મણ દાણા હોય તો સો એમએલ દવાથી આપણે આનો પટ મારી શકીએ છીએ. એક લીટર પાણી લેવાનું છે, એની અંદર સો એમએલ દવા મિક્સ કરીને દાણાનો વ્યવસ્થિત પટ આપી દેવાનો છે.
એના સિવાય એવરગોલ નામની જે દવા છે કે જેની અંદર ટ્રાયફ્લોક્સિસ્ટ્રોબિન અને પેનફ્લુફેન નામનું ઝેર છે, આ બે ટેકનિકલનું મિશ્રણ છે, એ પણ કાળી ફૂગ સામે ખૂબ સરસ મજાનું રક્ષણ આપે છે. આનો પણ એક કિલો દાણામાં એક એમએલ લેખે પટ આપવાનો છે, એટલે કે સો એમએલ તમે દવા લ્યો એટલે પાંચ મણ દાણાને તમે પટ આપી શકો. એક લીટર પાણી લઈને એની અંદર સો એમએલ દવા નાખીને દાણાને પટ આપી દેવાનો છે. આ ફૂગનાશક દવાનો જ્યારે પટ આપ્યો એના પછી ચારથી પાંચ કલાક છાવા દેવાની છે, છાંયડે એને સૂકવી દેવાના છે અને ત્યારબાદ કીટનાશક દવાનો પટ આપવાનો છે. કીટનાશકનો પટ શું કામ આપવો જોઈએ? આપણને બધાને ખબર છે કે મગફળીનો મોટામાં મોટો દુશ્મન કીટક તરીકે મુંડો. જ્યારે પ્રથમ વરસાદ થાય, આ પહેલો વરસાદ થાય એટલે મુંડાના જે ઢાલિયા કીટકો સુસુપ્તા અવસ્થામાં જમીનમાં પડ્યા હોય એ જમીનમાંથી બહાર આવે અને બહાર આવીને વૃક્ષો ઉપર પોતાનું જીવન ગુજારે અને ત્યાં પ્રજનન કરીને ત્યારબાદ ઈંડા એ જમીનમાં મૂકતા હોય. આ જમીનમાંના જે ઈંડા છે એ ઈંડામાંથી ઈયળ નીકળે અને ત્યાં સુધીમાં આપણો મગફળીનો પાક એ ઉગીને તૈયાર થઈ ગયો, વીસ પચીસ દિવસનો થયો હોય અને તરત એના મૂળ વિસ્તારમાં એ એટેક કરવા માંડે અને મૂળ વિસ્તારમાંથી તંતુ મૂળ અને મુખ્ય મૂળ ઉપર એટેક કરીને એમાંથી ગર ચૂસીને ગર ખાઈને પોતાનું શરીર મોટું કરે અને એને આપણે મુંડા તરીકે અથવા તો ઘેણ તરીકે અથવા તો વ્હાઇટ ગ્રબ તરીકે ઓળખીએ. આ મુંડો આપણા મગફળીના પાકને અસર ન કરે, નુકસાન ન કરે એના માટે આપણે કીટનાશક દવાઓનો પટ આપતા હોય. કીટનાશક દવાઓના પટમાં આપણી જૂની અને જાણીતી થાયામિથોક્ઝામ ત્રીસ ટકા એફએસ કે જે લાલ કલરના કંકુ જેવો જે દવા આવે છે, આને પાંચ એમએલ પ્રતિ કિલોગ્રામ, એક કિલો મગફળીનું બિયારણ હોય તો એની અંદર આપણે પાંચ એમએલ લેખે નાખવાનું છે. પાંચ મણ દાણા હોય તો એની અંદર આપણે પાંચસો એમએલ દવા લેવાની અને એનો પટ આપણે મારી દેવાનો. ખાસ યાદ રાખવાનું કે કોઈ પણ લિક્વિડ પ્રકારની દવા હોય ત્યારે પાંચ મણ દાણા માટે એકથી સવા લીટર પાણીમાં લઈને જ દવા એમાં ઓગાળવાની છે અને પટ આપવાનો છે. એના સિવાય બાયર કંપનીનું જે ગોચો આવે છે કે જેની અંદર ઇમિડાક્લોપ્રિડ અડતાલીસ ટકા એફએસના ફોર્મમાં હોય, આનો પટ પણ આપણે અઢી એમએલ પ્રતિ એક કિલોગ્રામ, એટલે કે એક કિલો દાણા હોય તો એમાં અઢી એમએલ લખે અને પાંચ મણ દાણા હોય તો એમાં અઢીસો એમએલ લેખે આપણે પટ આપી શકીએ છીએ. આ બંને દવાઓ કીટનાશક દવામાં મુંડામાં ખૂબ સારું રિઝલ્ટ આપે છે. એના સિવાય એક સરસ મજાનું ઝેર છે જે છે ક્લોથિયાનિડિન, એટલે કે ખેડૂત મિત્રો જેને ડેન્ટોટ્સુના નામથી ઓળખતા હોય, એક કિલોગ્રામમાં બેથી ત્રણ ગ્રામ લેખે આનો પટ આપવાથી પણ કીટનાશક તરીકે એટલે શરૂઆતની અવસ્થામાં આવતા મુંડામાં ખૂબ સારું પરિણામ આપતું હોય. અને પટ આપતી વખતે ખાસ એ વાતનું ધ્યાન રાખવું છે કે જ્યારે આપણે મગફળીનું વાવેતર કરવું છે ત્યારે પટ નથી આપવાનો. પટ હંમેશા વાવેતરના આઠથી દસ કલાક પહેલાં આપવાનો છે. પટ દસ કલાક પહેલાં એટલા માટે આપવાનો છે કે આપણે જે કોઈ પણ દવાનો પટ આપીએ છીએ એને પટ આપીને દસ કલાક છાંયડે સુકાવા દો તો જે કોઈ પણ દવાનો પટ આપ્યો છે એ તરત આપણા દાણામાં ચડી જાય છે, દાણાની અંદર ઉતરી જાય છે અને દાણાને ઝેરી બનાવે છે.
જો આપણે પટ આપીને તરત ને તરત વાવેતર કરીએ તો એ પટ પૂરેપૂરો દાણામાં શોષાણો ન હોય અને એને લીધે એ જમીનમાં પડી જતો હોય ને આપણને પૂરું રિઝલ્ટ ન મળતું હોય. ખાસ એક બાબતનું ધ્યાન રાખવાનું છે કે દવાનું પૂરેપૂરું રિઝલ્ટ જોતું હોય તો જે કંપનીની દવા લ્યો એ કંપનીની ભલામણ પ્રમાણે જ પટ આપવાનો છે. જો એ ભલામણથી ઓછો પટ આપી તો આપણને એનું પૂરેપૂરું રિઝલ્ટ ન મળે અને જો એથી વધારે પટ આપવામાં આવે, એટલે કે અઢી એમએલનું માપ હોય ને એને બદલે આપણે પાંચ એમએલથી પટ આપીએ તો આપણને ઉગાવાનો પ્રશ્ન ઘણી બધી વખત જોવા મળતો હોય. તો ખાસ ધ્યાન રાખવાનું છે, પહેલાં ફૂગનાશકનું, ત્યારબાદ કીટનાશકનો પટ આપીને જ મગફળીના પાકમાં વાવેતર કરવાનું છે. પટ આપ્યા વગર કોઈ પણ ખેડૂત મિત્રોએ મગફળીના પાકનું વાવેતર કરવાનું નથી. આપણને આ વિડીયો સારો લાગ્યો હોય તો દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયો શેર કરજો. તમને કોઈ બાબત ન સમજાણી હોય તો તમે અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.